મારે આજે વાત કરવી છે સુરતની, સુરતના ટ્રાફિક પોલીસ અધિકારીઓની અને ત્યાંના ટીઆરબી જવાનોની. ટીઆરબી જવાનને ગાડી ઊભો રાખવાનો કોઈ અધિકાર નથી, પરંતુ આ વ્યક્તિઓ પોલીસના કહેવા ઉપર તે લોકો ગાડી ઊભી રાખતા હોય છે. કોને આપી છે આવી સત્તા આ લોકોને? ગુજરાત રિયલના રિપોર્ટર અને કેમેરામેન ત્યાંથી પસાર થતા હતા, તેમને તેવું લાગ્યું કે અહીંયા કાંક ઊંધું કામ થઈ રહ્યું છે, પરંતુ તે લોકો વિડીયો ઉતારવા ગયેલ અને તેમની સાથે કોઈક અજાણ્યા અધિકારી આવી અમારા કેમેરામેનને તેમજ અમારા રિપોર્ટરને ધમકી આપી અને અમારા કેમેરામેનનો કેમેરો છીનવાની કોશિશ કરેલી. જો તમે કેમેરો બંધ નહીં કરો તો અમે તમારી ઉપર ખોટી રીતે કેસ કરશું તેવી ધમકી આપી. પરંતુ ચર્ચાનો વિષય તો તે રહ્યો છે કે આ જે ગાડી રોકે છે વિધાઉટ ડ્રેસ વગર, તે તેમ કહે છે કે હું એક ટીઆરબી જવાન છું, પરંતુ જાહેર જનતાને કેમ ખબર પડશે કે આ ટીઆરબી જવાન છે? કેમ કે તેમને તો ડ્રેસ પહેર્યો જ નથી. એટલે આ વિષય ચર્ચાનો બની રહ્યો છે અને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક તોડપાણીનો કિસ્સો બનતો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ વાત તો તે છે કે ટીઆરબી જવાનને આવો અધિકાર આપ્યો કોને છે કે તે ગાડીઓ રોકે, તેમના ચલાન ફાડે, તેવો અધિકાર આપ્યો કોને છે? ગુજરાત પોલીસને અમે સવાલ કરીએ છીએ કે ટીઆરબી જવાનનું શું કામ હોય છે અને આ જે અધિકારી જે કેમેરામેન સાથે દુર્વ્યવહાર કર્યો અને કેમેરો ખેંચવાનો પ્રયાસ કર્યો તે વ્યક્તિ વિધાઉટ ડ્રેસમાં આવીને કઈ રીતે આ પત્રકારો સાથે વ્યવહાર કરી રહ્યો છે, કેટલો યોગ્ય છે, તે કેટલો યોગ્ય છે તે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. પરંતુ ગુજરાત પોલીસને એક જ સવાલ રહેશે કે આ રીતનો વ્યવહાર ના શોભે ગુજરાત પોલીસને. આ કોણ છે આ અધિકારી જે કેમેરો છીની રહ્યો છે? આ કોણ છે અધિકારી? આવી રીતે કેમેરામેનની સાથે દુર્વ્યવહાર કરે છે, રિપોર્ટર સાથે દુર્વ્યવહાર, કોણ છે આ અધિકારી? તમે જોઈ રહ્યા છો આ બ્લેક ટી શર્ટની અંદરમાં જે છે તે આ અધિકારી એમ કહે છે કે હું તને કેસમાં ફિટ કરી દઈશ, આવું કરી દઈશ. કઈ રીતનું આ શોભે છે ગુજરાત પોલીસની? પત્રકારો સાથે આવો દુર્વ્યવહાર કરતો ગુજરાત પોલીસને શું શોભે છે આવું? આ ગુજરાત પોલીસ જે કરી રહી છે આ કેટલું યોગ્ય છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો.
આપણે તમને ટીઆરબીમાં છો?
ના.
તો?
અરે અંદર આવો ને, હું
પત્રકાર છું.
બોલો, વાંધો નહીં, બોલો, કઈ વાંધો નહીં. વાત શું છે?
તમે કેમ ગાડી પકડી?
અહીંયા અંદર આવો.
તમારે કોઈ છે?
કઈ વાંધો નહીં.
એટલે ચાલુ કરી નાખ. હા, બોલાય બાર.
આપણે સાહેબ આની કામગીરી છે પકડવાની, ગાડી પકડવાની.
કેમ કામગીરી એટલે?
આ ટીઆરબી વાળાને ક્યાંથી સબ ઓલું બધું મળ્યું છે કે ગાડી પકડી કેમ?
કેમ ટીઆરબી વાળા કેમ બેઠા? કોન્સ્ટેબલ ક્યાં છે? હેડ કોન્સ્ટેબલ અથવા કોન્સ્ટેબલ?
ગાડી ક્યાં પકડવાની છે?
હા, ભાઈને કેમ પકડી?
આ ગાડી કેમ આ ભાઈની પકડી નથી લેવા ગાડી?
ના ના,
હા, ભાઈને
તમે તો અંદર જ હતા.
હું હાજર જ છું ને,
બહાર આવો તમે, બહાર આવો, બહાર આવો.
બહાર
આ
હું હાજર જ છું ને,
આવો.
ભાઈને બોલો, આમાં આને આનો વિડીયો લે, બોલે ને.
હું હાજર જ છું.
કોને પકડી તમારી ગાડી?
કોણે પકડી આ ગાડી?
હા ભાઈ પકડે. શું કહે છે
શું કહે છે અત્યારે?
આ ભાઈ? શું કહે છે?
મેં કઈ કીધું?
અંદર બતાવ્યું.
મેં કઈ કીધું?
હે,
અંદર તમે જ લઈ આવ્યા ને મને.
અંદર તો ગાડી તમે પકડીને કેમ? તમારે કઈ કઈ તમને સત્તા
હા, પણ એ તો બોલાવે તો ખરી જ
તમારી પાસે
છે?
ભાઈ,
ઓથોરિટી છે આની?
તમારી પાસે કઈ બોલાવે એટલે એ તમારી કામગીરી છે,
અહીંયા બોલાવે તો ખરી જ ને, કેમ ના બોલાવે?
ઓથોરિટી છે તમારી?
તમારે કરવાની, બરાબર?
તમારે છે ને ટ્રાફિક નું લેવાનું છે, તમારી પાસે કોઈ ઓથોરિટી
કામગીરી જ છે આ, મારી જ છે કામગીરી. જો
તમારી જ કામગીરી છે
નથી.
આ પણ મારી જ કામગીરી છે ભાઈ.
ને, તમારે ઊભું રહેવું પડે ને. તો ભાઈ તમે કેમ પકડી? તમને હું અહીંયા કઈ ધંધા બાબતે હાલે છે?
ના ભાઈ, કોઈ કીધું? મેં ક્યાં પકડી ગયા?
તો ભાઈ કેમ તમે કેમ ગાડી પકડી?
હા, અહીંયા જો મારી જ કામગીરી
અહીંયા વાત લેજો.
પર અમે એક વાત
ચાલે છે, જો ને, જો
હા
કરું, બરાબર છે?
આ
તમે
વાંધો ને, તમે કરો,
અહીંયા રાખો,
જે રિક્ષા પકડી છે,
કઈ રિક્ષા?
અહીંયા રાખો, અહીંયા
આ
વાંધો નહીં.
ચાલુ છે, બરાબર?
જે કાર પકડી છે આ ભાઈની, બરાબર છે? અલ્ટો કાર છે, એની ઓથોરિટી છે? આ સાહેબ પાસે? સાહેબ છે, કોણ છે આ?
કોણ છે આ ભાઈ?
આ ભાઈ
એ ટીઆરબી છે,
આ ભાઈ કોણ છે? ટીઆરબી છે.
ટીઆરબી, એની પાસે ઓથોરિટી છે પકડવાની?
ટીઆરબીને ક્યારથી તમને ઓથોરિટી આપી પકડવાની?
ટીઆરબી ની ઓથોરિટી આપેલી છે?
ઓથોરિટી જ નથી ને. પણ
ઓથોરિટી નથી ને, તો કેમ પકડી આ ગાડી?
હા, તો કેમ પકડી છે?
ક્યાં ગાડી પકડી?
આ રહ્યા, આ ભાઈ રહ્યા, આ ભાઈ સબૂતમાં રહ્યા.
ઊભો છું ને, પણ
તમે તો અહીંયા
અહીંયા ગાડી
ક્યારે ઉભા હતા?
બેઠેલા છો, અહીંયા બહાર હોય ભાઈ. આ તમે જોવો છો કે આ ટીઆરબી જવાન આપણે ગાડી પકડવામાં સપોર્ટ કરે છે સાહેબને. બોલો ભાઈ, કોણે ગાડી પકડી આમાંથી?
મારી હારે
તમારી હારે નહોતા? તમારી હારે કોણ હતા?
કોણ હતો?
આ એકલા જ હતા ને, બરાબર.
એકલો જ ઓલો જ હતો.
હા, અહીંયા છે આપણે કેમેરા સામે.
હા તંદર વાંધો નહીં, કેમેરા કાંઈ નથી અમારે તો આ ભાઈ પોતે જ બોલે છે ને.
અરે આ ભાઈ પોતે સ્વરૂપમાં કે ઉભા રહે, હેડ કોન્સ્ટેબલ કોણ છે અંદર? બાકી કોણ છે
હેડ કોન્સ્ટેબલ કોણ છે બોલાવો?
હું પોતે જ
બતાવો.
તમે જ છો. હા વાંધો નહીં. તો તમારે હું હપ્તા વસૂલી કરાવવાના છે કાંઈ ટીઆરબી વાળાને?
હપ્તા વસૂલી નથી, અહીંયા જો ઓનલાઈન ચાલુ છે.
હા વાંધો નહીં, ઓનલાઈન ચાલુ કરો તમે તારે.
તમે ઉભા રહો ને, ભાઈને કેમ ઉભા રાખો છો? એ ભાઈ પાસે કાર્ડ છે.
બાર એ ભાઈ
ભાઈ, મેં પકડી જ નહીં ગાડી.
ખોટું બોલવા ભાઈ, અમે એની વાત પછાડી જતા બોલાવ્યો નથી.
ખોટું ના, અંદર એ ભાઈ બોલાવ્યું, ખાલી મેં બોલાવ્યું.
ગાડી તે પકડી, ગાડી તે
તમારું મેં ખાલી બોલાવ્યું ને, બોલાવ્યું.
ગાડી અમે જોઈ.
પકડી, બરાબર?
મેં પકડી જ નહીં ગાડી.
ગાડી કોણે પકડી?
પકડી જ નહીં ગાડી.
ગાડી કોણે પકડી ભાઈ?
આ ભાઈ પકડી.
બોલાવ્યું અંદર,
હા
આ ભાઈ કેમ કેમેરા ચાલુ છે?
અંદર બોલાવ્યું.
જોઈ લે ને,
કેમેરા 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 બંધ હો.
હારું, હારું, વાંધો નહીં.
આપણે કેમેરા ચાલુ
જોઈ લે. ચાલો જોઈ લે, ચાલો ચાલો.
આ કેમેરા ખોલે. હાલો ચાલો કેમેરા ખોલ્યો.
અહીંયા ના હોય કેમેરા.
7 વાગ્યાનો
હા તો એ તો અમને ખબર જ છે કોણે ભાઈ પકડી ગાડી.
અહીંયા પકડી એને જ અહીંયા ઉભા રહીને સાઈડમાં લેવડાવી ગાડી.
હા કાંઈ વાંધો નહીં. ભલે 100 નંબર પર ફોન કર.
બે મેં અંદર બોલાવ્યું ભાઈ.
તમે ડિસ્ટર્બમાં છો?
સાઈડમાં તમે જ લેવડાવી ને
ના ભાઈ, કોઈ કીધું? મેં ડિસ્ટર્બ કીધું?
તમારી પાસે યુનિફોર્મ કેમ નથી?
તો કેમ તમે ટીઆરબી નો કેમ તમે વર્દી નથી પહેરી?
ગાડી મેં કામથી ગયેલો, 2 મિનિટ કામથી ગયેલો, એટલે ખાલી ચેન્જ કરીને
2 મિનિટ કામથી નહીં, અહીંયા ક્યારની ગાડી
તમારી નેમ
ગયેલો.
પકડાઈ છે, બરાબર?
પ્લેટ ક્યાં છે?
ક્યાં છે નેમ પ્લેટ?
અંદર આવી જાઓ.
હા લાવો તો.
ના, એટલે યુનિફોર્મ અત્યારે નેમ પ્લેટ વગર આ ભાઈને કેમ પકડ્યા તમે?
મેં ગાડી પકડી જ નહીં તો પછી
આ તમારા સ્પોર્ટ શૂઝ કેમ પડેલા છે?
ઓ બરોબર બરોબર.
મેં ગાડી ભાઈ, હા,
આ ભાઈ શું બોલે છે?
મેં
કોણે પકડી?
અંદર આવીને
ભાઈને અંદર બોલાવ્યું. હા, પૂછી લો, અંદર બોલાવ્યું એમ,
હા, અહીંયા
અંદર બોલાયો ને
અંદર બોલાવ્યું.
પકડીને અંદર
અરે
મેં પકડી નહીં ગાડી.
બોલાવી.
ભાઈ, અહીંયા હું હાજર છું તો બોલાવતો
અંદર તમે
આ અમરોલી જૂના જગતનાકા ચેકપોસ્ટ.
તો રહેવાના જ ને માણસો. ના હોય
એટલે ટીઆરબી ને ક્યારથી તમે આ બધું આપ્યું છે કામગીરી?
તો ક્યાં કામગીરી આપી? કોઈ કોઈ કામગીરી આપી જ નથી અહીંયા, કોઈ આપી જ નથી, કામગીરી આપી જ નથી ભાઈ.
કેમ આ ભાઈએ કેમ ગાડી પકડી દો? કામ કેમ એ ગાડી કેમ પકડી? ગાડી કેમ પકડી?
ક્યાં ગાડી પકડી? અહીંયા હું છું, અહીંયા મારી હારે તો કામ કરવાના જ ને.
કેમ આ ભાઈ ખોટો બોલે છે. તમે નહોતા હવે ભાઈ, કોણ હતું બહાર?
હા, એ ભાઈ ભલે ને બોલે, પણ મારી હારે કામ કરે કે ના કરે?
આ ભાઈ જ હતા ને.
હા, મારી હારે તો કામ કરવાના જ કોઈ પણ વ્યક્તિ.
હા બરાબર. એ 100 નંબર પર ફોન કરી દે હાલ.
મારી હારે મૂકેલા હોય તો કેમ કામ ન કરે?
હા તમ તારે વાંધો નહીં. હા 100 નંબર પર ફોન કરી દે, આને જમા કરાવી દે.
હા, કરી દો. હા ભાઈ, કરી દો. હાલો.
એને કે ટીઆરબી જવાનને કાંઈ તમે ઓલું નથી કર્યું ને મેં બોગરાને ફોન કરી તમ તારે.
પ્રોગ્રામ નંબર
હા ફોન કરી દે એને. હા ટીઆરબી જવાન,
without uniform, without number plate.
તમ તારે જે ડન થાય આપણે પ્રોસેસથી ભરી દેજો, બરાબર? હા તો વાંધો નહીં તમ તારે. બાકી ટીઆરબી ને જે ઓલી મળતી નથી ને પોસ્ટ. તમારું નામ શું?
મારું જયંતિ.
જો ઓલા ભાઈ પાસે નંબર પ્લેટ નથી, મતલબ કે જે એની નેમ પ્લેટ આવે, નેમ પ્લેટ નથી.
ક્યાં છે એનો? ક્યાં છે ભાઈ તારું નામનું ઓલું પ્લેટ?
મારી વર્દી ફાટી ગઈ છે ભાઈ.
કેમ વર્દી પટી ગઈ છે? હાલે ભાઈ હવે 100 નંબર ફાટી ગઈ છે.
ફાટી ગઈ છે ભાઈ.
હમણાં કે 2 મિનિટમાં હું આમ જઈને આવ્યો. એટલું ખોટું બોલવાનું છે.
જઈને આવ્યો, ટી શર્ટ છે મારી, આ જોઈ લો.
ટી શર્ટ છે.
હા, ટી શર્ટ પહેરીને મેં નહીં પકડી, આ જવાને
ગાડી કોણે પકડી?
તમારો
ગાડી કેમ ખોટું
પકડી.
કાર્ડ બતાવો ને, કાર્ડ
બોલે? તમારો કાર્ડ લાવો તો આઈડી કાર્ડ લાવો.
મેં ખાલી ગાડી પેલા જમાના બોલાવ્યું, મેં બોલાવ્યું ખાલી એમને, બાકી ગાડી પકડી નહીં.
આઈડી કાર્ડ બતાવજો, આઈડી કાર્ડ બતાવજો તમે મને.
હા સાહેબ કેટલું ખોટું બોલે છે તમે જુઓ.
એમાં ખોટું બોલવાનું આવે જ નહીં ભાઈ. અહીંયા મારી હારે કામ કરવાના એ કરવાના જ છે.
ખોટું બોલવાનું નહીં, ખોટું બોલવાનું કામગીરી નથી.
હા, અહીંયા મારી હારે એનો પોઈન્ટ છે એટલે અહીંયા રહેવાના જ નહીં, કઈ થોડા અહીંથી જતા રહેવાના.
તમારી વાત સાવ ખોટી છે. ના ના, આ તો કાંઈ નહીં.
ના ના, હા,
ટીઆરબી ને હોદ્દો તમે બોલો, હોદ્દો ટીઆરબી ને આપેલો છે પકડવાનો?
એનો ના, ગાડીનો કોઈ કાયદાકીય હોદ્દો નથી આપેલો એમને, બરાબર?
ગાડી પકડવાનો ટીઆરબી ને આપેલો છે? આ તો કેમ કાયદાકીય નથી?
એ તો હારે નોકરી હોય તો પોઈન્ટ ઉપર તો રહેવાના જ છે ને.
આરે નોકરી ટીઆરબી નથી પકડી શકતા, ટીઆરબી નથી પકડી શકતા.
ટીઆરબી નહીં પકડે ભાઈ, ટીઆરબી ક્યાં પકડે?
આ તો કેમ આ ગાડી ટીઆરબી એ પકડી ને?
લાયસન્સ હોય છે અમારી પાસે, જાહેર જનતા પાસે લાયસન્સ માંગો છો, બરાબર છે? જે ગાડી ચલાવતો હોય તમે એનું લાયસન્સ માંગો છો, પાછળ બેસેલો હોય એનું લાયસન્સ માંગો છો તમે? મતલબ એ પાછળ બેસેલો કોઈ બરાબર, તમે કે એ પાછળ બેસેલો વ્યક્તિ કદાચ કહેશે કે આ મારો ગાડી ચલાવે એનું લાયસન્સ જોઈએ. બિંદાસ બોલજો, અહીં બિંદાસ બોલજો.
બધા બહાર વહી આવો બિંદાસ, બોલાય લે બધા એને અંદર ને 100 નંબર પર ફોને કરે.
ભાઈ, તમારે હવે ચર્ચા થઈ ગઈ પૂરી?
અમારી ચર્ચા નહીં, અમે અમારે આને આ તો વાંધો નહીં, તમે તમારું કામ કરો તમ તારે, અમે અમારું કામ કરીએ છીએ.
બસ, તો હવે મને કામ કરવા દો, બરાબર? હા, તમે તમારું ચાલો.
હા વાંધો નહીં. હા એક ટીઆરબી જવાન
Without uniform,
without uniform, without number plate.
નથી.
જો આ ભાઈ આવ્યા, પૂછો ગાડી કોને પકડી કેમેરામાંથી?
કોણે ગાડી પકડી હતી ભાઈ?
કોઈ પકડી ભાઈ? મેં પકડી? એ તો ખાલી એને બોલાવ્યો ને મેં પકડી પકડી.
બોલાવ્યું એટલે સાઈડમાં કોને કરી ગાડી?
સાઈડમાં તો લેવડાવ્યું કે નહીં?
કોને સાઈડમાં કરી?
કોઈ સાઈડ પર લઈ ગઈ?
સાઈડમાં કોને કરી? રોડ ઉપર વચ્ચે આવીને, રોડ ઉપર વચ્ચે આવીને સાઈડમાં કોને કરી ગાડી?
કોઈ સાઈડ નહીં, સાઈડ બોલાવ્યો ખાલી.
સાઈડમાં કોને કરી? સાહેબ આવે તો વચ્ચે કરવા. હે, કોણ હતો? તું તો તને
એટલે તમે બૂટ બૂટ, એટલે તમે બૂટ બૂટ પહેરીને હું
અમે અહીંયાથી બોલાવ્યું મેં.
બોલાવ્યો નથી કે અહીંયા આવી જાય એમ બોલાવ્યો કે
કઈ તમે ડિસ્ટર્બ વાળાની ઓળખાણ આપો છો?
અરે ભાઈ, મારી વર્દી ફાટી ગઈ છે.
વર્દી ફાટી ગઈ છે તો આવી રીતના ગાડી પકડવાની છે બધાની?
વર્દી નહીં, કોઈ કીધું વર્દી પકડી.
તમને કોણે ઓથોરિટી આપી?
મેં વર્દી.
છો બરાબર છે, તમે તો ટીઆરબી માં છો.
ઓથોરિટી કોણે આપી?
અરે ભાઈ યાર, મેં કોઈ કીધું ઉપર પોલીસ પાછું મેં ક્યારે કીધું?
હા, તો ટીઆરબી માં ઓથોરિટી કોણે આપી ટીઆરબી માં?
પણ કોઈ પકડી અંદર
હા ભાઈ કે છે આ ચાર
ઉપર એક માણસ સાચો,
બોલાવ્યું, તલાજીને બોલાવ્યું મેં.
ચાર તમે ગાડી ઊભી રાખીને ગયા, ચાર
એક માણસ સાચો, આ પાંચ ખોટા એમ.
એ તો કે જ ને બધા,
જણા છો.
કેમ કે અમે કાંઈ નથી કીધું ખોટું
તમે કહો તો કે જ ને બધી તો.
આ સાહેબ પોતે એમ કહે છે કે મારી મદદ કરતા હતા.
બોલમાં, અમે તો પછાડીથી આવ્યા, બરાબર?
આ સાહેબ એમ કહે છે કે
અરે મદદ એ મારી હારે
હવે
મદદ કરતા હતા,
નોકરીમાં છે ભાઈ,
બોલાવ્યું ખાલી.
પણ
મદદ
હેલ્પ કરતા હતા કીધું ને,
નોકરીમાં છે સાહેબ, તમે એમ કહો કે
કહેવાય છે, મારી હારે નોકરીમાં છે.
કરતા હતા ભાઈ
હો,
આને ઓથોરિટી આપી છે, તમે
પકડીને લાવ્યા ને
મારી હારે નોકરીમાં તો રહેવાનો જ ને.
નોકરીમાં છે ઓથોરિટી આપી તમે એને આ ગાડી
એની ઓથોરિટી
ગાડી પકડવાની.
પકડવાની, આ પાંચ જણા ખોટા,
પકડવાની ઓથોરિટી એને કોઈ આપેલી જ નથી ભાઈ.
હા, તો કેમ પકડી?
આ તો કેમ ગાડી પકડે છે? તો એની ઉપર કાર્યવાહી થાય ને?
ના ના, એ હું છું ને, અહીંયા
ક્યાં છો તમે? તો અંદર બેઠા
એની માથે
હું છું ને.
હતા, તમે હતા જ નહીં.
કાર્યવાહી થાય કે નહીં? અલે 100 નંબર પર ફોન કરી દે ભાઈ, આને જમા કરાવી દે.
કરી દો ને ભાઈ, ફોન કરી દો ને તમે, એટલે એ આપણે.
હા વાંધો ને તમ તારે કરાવી લે, હાલ બોલાવી લે. આ પાંચ જણા બોલાવી લે.
ના ના, 100 નંબર પર વાત કરી લે ને તું. કરો ને 100 નંબર પર ફોન.
હા કર કર. લે. Hello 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 hello, આમાં કઈ સંભળાતું નથી, બોલાય લે.
હાલો, તમારે આમાં નામાં અવાજ આવે.
એટલે.